પંચમહાલ જિલ્લાના પાલીખંડા ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે, જેમાં શહેરા તાલુકાના પાલીખંડા ગામે આવેલા મરડેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં અને લાભી પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં શહેરાના ધારાસભ્ય અને વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે હાથમાં ઝાડુ લઈને સાફ સફાઈ કરી હતી.
અભિયાનનો પ્રોગ્રામ રાખેલો છે અને એક મહિના સુધી સ્વચ્છતા અભિયાન તરીકેની કામગીરી આખા દેશમાં ચાલશે. પંચમહાલ જિલ્લામાં ડીડીઓશ્રી, મામલતદારશ્રી, પ્રાંતશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી, તાલુકાના તમામ કાર્યકર્તાઓ, પંચમહાલ ડેરીની તમામ દૂધ મંડળીઓ, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતો, આંગણવાડી, શાળાઓ, તમામ જગ્યાએ આજે દરેક દરેકે એક મહિના સુધી સ્વચ્છતા અભિયાન તરીકેનો પ્રોગ્રામ સરકાર તરફથી આપવામાં આવેલો છે. એ પ્રોગ્રામને સક્સેસફુલ બનાવવા માટે અને તમામની જગ્યાએ સ્વચ્છતા અભિયાનના ફોટા લઈ માનનીય મોદી સાહેબની જે એપ છે, એ એપ ઉપર એને ડાઉનલોડ કરવાના છે. તો આજના દિવસે અમે તમામ લોકો, કાર્યકર્તાઓ, ઓફિસરો તમામ સાથે મળીને મરડેશ્વર મહાદેવજી અહીંયા છે પંચમહાલ જિલ્લામાં શહેરા તાલુકાની અંદર મરડેશ્વર મહાદેવના પ્રાંગણમાં દાદાના આશીર્વાદ લઈને અમે સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરેલી છે અને ખૂબ સારી રીતે બધા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, તમામ અધિકારી, પદાધિકારીઓ પણ આવેલા છે અને એમણે પણ ખૂબ રસ લીધો છે. અને અહીં અમે બાલ લાભી ગામ પણ ત્યાં જઈએ છીએ અને ત્યાં પણ સ્વચ્છતા અભિયાન તરીકેનું અમે સ્કૂલની અંદર પણ કામ કરીશું. જય હિન્દ, જય ખોડિયાર.
જી સાહેબ, સ્વચ્છતાને લઈને કઈ સંદેશ આપશો ગુજરાતને?
ગુજરાતની અંદર તમામ પબ્લિકને અને મતદાર ભાઈઓ બહેનોને મારી નમ્રભરી વિનંતી છે કે જે મહાત્મા ગાંધીનું સ્વપ્ન છે સ્વચ્છતા એ સેવા, અને એ જે અનુરૂપ આજે બધાએ આખો મહિનો આજે દેશના વડાપ્રધાન પોતે જો સ્વચ્છતાના અભિયાન તરીકે ઝાડુ લઈને જો સફાઈ કરવા ફરતા.